નમસ્કાર વહાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ આઠ સ્વ અધ્યયન પોથીનો ભાગ નંબર ત્રણ છે, તેની અંદર સામાજિક વિજ્ઞાન વિષયના ચેપ્ટર નંબર સોળ સંસદ અને કાયદો, આ ચેપ્ટરનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલમાં ધોરણ ત્રણથી લઈને દસમા ધોરણ સુધીની સ્વ અધ્યયન પોથીના તમામ ચેપ્ટરના તમામ સોલ્યુશનના વિડીયો અપલોડ કરવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. વિદ્યાર્થી મિત્રો, આ સોલ્યુશનની સાથે તમે તેની પીડીએફ પણ મેળવી શકશો છો. એ ક્યાંથી મળશે તે હું તમને આગળ વિડીયોમાં કહેવાનો છું. વિદ્યાર્થીઓ, આપણે આજે સોલ્યુશન છે તે ક્યાંથી કરીએ છીએ? તો કે ધોરણ આઠની જે સામાજિક વિજ્ઞાન વિષયની જે નવનીત આવે છે તેમાંથી આપણે આ સોલ્યુશન કરતા હોઈએ છીએ. જો તમે ધોરણ આઠની સામાજિક વિજ્ઞાન વિષયની જે નવનીત છે તે ઘર બેઠા મેળવવા માંગતા હોય તો અહીં આપેલા સંપર્ક નંબર પર તમે સંપર્ક કરી શકો છો, નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ. માત્ર ધોરણ આઠની સામાજિક વિજ્ઞાનની જ નહીં, પરંતુ ધોરણ ત્રણથી બારની બધા જ વિષયની નવનીતની સંપૂર્ણ સાહિત્ય મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. જોઈએ ચેપ્ટર નંબર સોળ સંસદ અને કાયદો. પ્રશ્ન નંબર એક કે નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. પેલું, ભારતીય લોકશાહીનું કયું સ્વરૂપ ધારણ કર્યું છે? તો જવાબ આવશે ઓપ્શન સી સંસદીય લોકશાહી. બીજું, બજેટ સૌપ્રથમ કયા ગૃહમાં રજૂ કરવામાં આવે છે? તો જવાબ આવશે ઓપ્શન બી લોકસભા. ત્રીજું, રાજ્યસભામાં કેટલા સભ્યો વિવિધ રાજ્યોના પ્રતિનિધિઓ હોય છે? તો જવાબ આવશે ઓપ્શન એ બસો પચાસ. ચોથું, આપણા દેશનો સમગ્ર વહીવટ કોના નામે ચાલે છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન બી રાષ્ટ્રપતિ. પાંચમો સવાલ, વડાપ્રધાન તથા મંત્રીમંડળને શપથ ગ્રહણ કોણ કરાવે છે? તો જવાબ આવશે ઓપ્શન સી રાષ્ટ્રપતિ. છઠ્ઠું, રાજ્યસભાના સભાપતિ તરીકેની જવાબદારી કોણ નિભાવે છે? તો જવાબ આવશે ઓપ્શન સી ઉપરાષ્ટ્રપતિ. સાતમો સવાલ, ભારતીય બંધારણથી વિપરીત કાયદો ઘડવામાં આવે તો કોણ તે કાયદાને રદ બતાલ ઠેરવી શકે છે? તો જવાબ આવશે ઓપ્શન સી ન્યાયતંત્ર. આઠમો સવાલ, રાજ્યસભામાં દર બે વર્ષે કેટલા સભ્યો નિવૃત્ત થાય છે? તો જવાબ આવશે એક તૃતીયાંશ. ત્યારબાદ બીજું, અન્ય રાષ્ટ્રો સાથે યુદ્ધ જાહેર કરવાની, યુદ્ધની સમાપ્ત કરવાની કે સંધિ કરવાની સત્તા કોણ ધરાવે છે? તો જવાબ આવશે ઓપ્શન બી રાષ્ટ્રપતિ. દસમો સવાલ, દેશની સૌથી મોટી લોકશાહી સંસ્થા કઈ છે? તો જવાબ આવશે ઓપ્શન એ સંસદ. અગિયારમો સવાલ, રાજ્યસભા વિશે નીચેનામાંથી કયું વિધાન સુસંગત નથી? તો જવાબ આવશે બધા જ સાચા છે, એટલે જવાબ બધા જ જવાબ જે સાચા છે. બારમો સવાલ, નીચેનામાંથી રાષ્ટ્રપતિ વિશે કયું વિધાન સાચું નથી? તો જવાબ આવશે ઓપ્શન ડી રાષ્ટ્રપતિ મંત્રીમંડળની બેઠકોની અધ્યક્ષતા કરે છે. પ્રશ્ન નંબર બે, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પેલું, સંસદના ઉપલા ગૃહને લોકસભા કહે છે, તો જવાબ આવશે ખોટું. બીજું, રાજ્યસભાના સભ્યોની ચૂંટણી પ્રત્યક્ષ રીતે થાય છે, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, રાષ્ટ્રપતિ મંત્રીમંડળના વડા છે, તો જવાબ આવશે ખોટું. ચોથું, કાયદાનું અર્થઘટન ન્યાયતંત્ર કરે છે, તો જવાબ આવશે સાચું. પાંચમું, આપણા દેશનો કાયદો સૌ સમાન અને સૌને સન્માનની નીતિને આધારે કાર્ય કરે છે, તો જવાબ આવશે સાચું. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, નીચેની ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ મૂકી વાક્ય પૂર્ણ કરો. પેલું, દેશના સંચાલન માટે ખાલી જગ્યા કાર્ય કરે છે, તો જવાબ આવશે સંસદ. બીજું, આપણા દેશનું સંસદ ભવન ખાલી જગ્યા શહેરમાં આવેલું છે, તો જવાબ આવશે દિલ્હી. ત્રીજું, લોકસભા સંસદનું ખાલી જગ્યા ગૃહ છે, તો જવાબ આવશે નીચલું. ચોથું, લોકસભાની મુદ્દત સામાન્ય રીતે પાંચ વર્ષની હોય છે. ત્યારબાદ પાંચમું, લોકવ્યવસ્થા તેમજ સુચારુ તંત્ર માટે ખાલી જગ્યા જરૂરી છે, તો જવાબ આવશે કાયદો. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં આપો. પેલું, સંસદમાં કેટલા ગૃહો છે, કયા કયા? તો જવાબ આવશે આપણા દેશની સંસદમાં બે ગૃહો છે, જેમાં ઉપલા ગૃહને રાજ્યસભા અને નીચલા ગૃહને લોકસભા કહેવાય છે. બીજું, લોકસભામાં કુલ કેટલા સભ્યો છે? તો જવાબ આવશે લોકસભામાં કુલ સભ્યોની સંખ્યા પાંચસો પિસ્તાલીસ છે. ત્રીજું, લોકસભા કઈ યાદીના વિષયો પર કાયદા ઘડવાનું કાર્ય કરે છે? તો લક્ષ જવાબ આવશે લોકસભા સંઘ યાદીના વિષયો પર કાયદા ઘડવાનું કાર્ય કરે છે. ચોથું, મંત્રીમંડળની કામગીરી પર અંકુશ અને નિયંત્રણ કોણ રાખે છે? તો જવાબ આવશે મંત્રીમંડળની કામગીરી પર અંકુશ અને નિયંત્રણ વડાપ્રધાન એટલે કે પ્રધાનમંત્રી રાખે છે. પાંચમો સવાલ, રાજ્યસભામાં રાષ્ટ્રપતિ દ્વારા કયા કયા ક્ષેત્રના બાર મહાનુભાવોની નિમણૂક કરવામાં આવે છે? તો જવાબ આવશે રાષ્ટ્રપતિ દ્વારા સાહિત્ય, કલા, વિજ્ઞાન, રમતગમત, સામાજિક સેવા જેવા વિવિધ ક્ષેત્ર સાથે સંકળાયેલા વ્યક્તિઓની નિમણૂક કરવામાં આવે છે. છઠ્ઠો સવાલ, સંસદના કયા ગૃહનું સંપૂર્ણ વિભાજન થતું નથી, વિસર્જન થતું નથી? તો જવાબ આવશે સંસદના ઉપલા ગૃહ એટલે કે રાજ્યસભાનું સંપૂર્ણ વિસર્જન થતું નથી. સાતમું, સંરક્ષણ દળનો સર્વોચ્ચ વડા કોણ હોય છે? તો જવાબ આવશે સંરક્ષણ દળના સર્વોચ્ચ વડા રાષ્ટ્રપતિ હોય છે. આઠમું, રાષ્ટ્રપતિની ગેરહાજરીમાં તેમની ફરજો કોણ બજાવે છે? તો જવાબ આવશે રાષ્ટ્રપતિની ગેરહાજરીમાં તેમની ફરજો ઉપરાષ્ટ્રપતિ દ્વારા બજાવવામાં આવે છે. નવમું, મંત્રીમંડળની બેઠકનું અધ્યક્ષપદ કોણ સંભાળે છે? તો જવાબ આવશે કે મંત્રીમંડળની બેઠકોનું અધ્યક્ષપદ પ્રધાનમંત્રી સંભાળે છે. દસમું, ભારતમાં કાયદા ઘડવાની પદ્ધતિ કયા દેશના સંસદના મોડેલ આધારિત વિકસેલી છે? તો જવાબ આવશે ભારતમાં કાયદો ઘડવાની પદ્ધતિ બ્રિટનની સંસદના મોડેલ આધારિત વિકસેલી છે. ત્યારબાદ જોઈએ ધોરણ ત્રણથી આઠની નવી સ્વ અધ્યયન પોથી બે હજાર ચોવીસ પચીસના વર્ષના જે બધા જ ભાગ છે તેના તમામ વિષયના સોલ્યુશનના પીડીએફ અને તેની બુક મેળવી શકો છો. એના માટે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ આ નંબર પર તમારે સંપર્ક કરવાનો રહેશે, અથવા તો ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી તેમાંથી પણ તમે તેની પીડીએફ મેળવી શકો છો. આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ, આપેલા પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. પેલું, લોકસભાની મુદત વિશે લખો. તો લોકસભાની મુદત સામાન્ય રીતે પાંચ વર્ષની હોય છે, છતાં રાષ્ટ્રપતિ ખાસ સંજોગોમાં લોકસભાને પાંચ વર્ષની મુદત પહેલાં પણ બરખાસ્ત કરી શકે છે. મુદત પૂરી થયે લોકસભાનું વિસર્જન કરવામાં આવે છે અને નવેસરથી ચૂંટણી થાય છે. બીજું, રાજ્યસભાના સભ્ય થવા માટેની લાયકાતો જણાવો. તો તેનો જવાબ આવશે તે ભારતનો નાગરિક હોવો જોઈએ. બીજું, તેની ઉંમર ત્રીસ વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ નહીં. ત્રીજું, તે અસ્થિર મગજનો, નાદાર કે ગુનેગાર હોવો જોઈએ નહીં. ચોથું, તે સરકારના પગારદાર કર્મચારી હોવો જોઈએ નહીં. ત્રીજો સવાલ, સંસદની જરૂરિયાત શા માટે છે? તો જવાબ આવશે આપણો દેશ વિવિધતા ધરાવતો દેશ છે, જેમાં વિવિધ ધર્મ અને જાતિના લોકો રહે છે. આવી વિવિધતા વચ્ચે દેશનું સંચાલન અને વ્યવસ્થાપન જાળવવા માટે સંસદ ખૂબ જ મહત્વપૂર્ણ છે. ચોથો સવાલ, સંસદ સભ્યની ભૂમિકા જણાવો. તો જવાબ આવશે સંસદ સભ્ય લોકસભાના હોય કે રાજ્યસભાના, તેમના અધિકારો સમાન છે. તેઓ જે વિસ્તારનું પ્રતિનિધિત્વ કરે છે તે વિસ્તારની સમસ્યાઓ સંસદમાં રજૂ કરે છે. પાંચમું, કાયદો શા માટે જરૂરી છે? તો જવાબ આવશે આપણા દેશનો કાયદો સૌ સમાન સૌને સન્માનની નીતિના આધારે કાર્ય કરે છે. દેશમાં શાંતિ, સલામતી અને એકતાનો આધાર કાયદા પર રહેલો છે. લોકવ્યવસ્થા તેમજ સુચારુ તંત્ર માટે કાયદો જરૂરી છે. પ્રશ્ન નંબર છ, ટૂંકનોંધ લખો. પેલું, લોકસભાનું મહત્વ. પેલું, લોકસભામાં સંઘ યાદીના વિષયો પર કાયદા કામ ઘડવાનું કામ કરે છે. બીજું, દેશના લોકોની જરૂરિયાતોને ધ્યાનમાં રાખી નવા કાયદા ઘડવાનું, જૂના કાયદામાં ફેરફાર કરવાનું તેમજ તેને રદ કરવાનું કામ કરે છે. ત્રીજું, તે મંત્રીમંડળના સભ્યોની કામગીરી પર અંકુશ અને નિયમન રાખે છે. ચોથું, તે દેશના બજેટને મંજૂરી આપે છે. પાંચમું, મંત્રીમંડળની કામગીરીથી લોકસભાના સભ્યોને સંતોષ ન હોય તો તેમની સામે અવિશ્વાસની દરખાસ્ત પસાર કરીને તેમને સત્તા છોડવાની ફરજ પાડી શકે છે. બીજું, રાષ્ટ્રપતિની સત્તા અને કાર્યો જણાવો. તો તેનો જવાબ આવશે પેલું કે રાષ્ટ્રપતિ પ્રધાનમંત્રીની સલાહ મુજબ મંત્રીમંડળની નિમણૂક કરે છે અને તેમને શપથ લેવડાવે છે. બીજું, રાષ્ટ્રપતિ સંરક્ષણ દળના સર્વોચ્ચ વડા છે. તેઓ અન્ય રાષ્ટ્રો સાથે યુદ્ધ કરવાની, યુદ્ધ જાહેર કરવાની, બંધ કરવાની કે સંધિ કરવાની સત્તા ધરાવે છે. ત્રીજું, રાજ્યના રાજ્યપાલ, સર્વોચ્ચ અદાલતના ન્યાયમૂર્તિઓ, મુખ્ય ચૂંટણી અધિકારીઓ, વિવિધ દેશમાં ભારતના રાજદૂતોની નિમણૂક અને રાષ્ટ્રપતિ કરે છે. ચોથું, તેઓ સંસદના બંને ગૃહોની બેઠક બોલાવવાની અને મુલતવી રાખવાની સત્તા ધરાવે છે. પાંચમું, કટોકટીના સમયે રાષ્ટ્રપતિ વટહુકમ બહાર પાડી શકે છે. ત્રીજું છે પ્રધાનમંત્રીના કાર્યો જણાવો.
તો તેનો જવાબ આવશે પેલું, પ્રધાનમંત્રી જુદા જુદા ખાતાઓની ફાળવણી, તેની કામગીરીનું સંકલન અને દેખરેખ રાખે છે, તેમજ નીતિ વિષયક નિર્ણયો લે છે. બીજું, મંત્રીમંડળના સભ્યોની નિમણૂક પ્રધાનમંત્રીની સલાહ અનુસાર રાષ્ટ્રપતિ કરે છે. ત્રીજું, કોઈ પણ મંત્રીને મંત્રીમંડળમાં લેવા કે ચાલુ રાખવા તે નિર્ણય પ્રધાનમંત્રી કરે છે. તેઓ મંત્રીમંડળની બેઠકોનું અધ્યક્ષપદ સંભાળે છે. દેશના ચૂંટાયેલા સભ્યો સંસદમાં સરકારને વિવિધ પ્રશ્નો કરે છે. આ પ્રશ્નોના જવાબ આપવા માટે પ્રધાનમંત્રી કારોબારી બંધારણીય રીતે જવાબદાર છે. ચોથો સવાલ, જો કાયદો ન હોય તો શું થાય? તો જવાબ આવશે કે જો કાયદો ન હોય તો દેશની શાંતિ, સલામતી અને એકતા સામે ભય ઊભો થાય. કોઈ પણ વ્યક્તિ ગુનો કરી શકે તેમજ બળિયાના બે ભાગ જેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ જાય છે. તેમજ સૌને સમાન અને સૌને સન્માન એ નીતિનું પણ પાલન થઈ શકતું નથી. આથી સમગ્ર દેશમાં અરાજકતા ફેલાઈ શકે છે. આગળ પ્રવૃત્તિ એક, ગુજરાતના લોકસભાના સભ્યોની યાદી તૈયાર કરવાની છે. ત્યારબાદ બીજું છે તમારા વિસ્તારના લોકસભાના સભ્યોનો પરિચય લખવાનો છે અને તમારા લોકસભા મત વિસ્તારના સમાવિષ્ટ વિધાનસભા મત વિસ્તારોની યાદી પણ આપણે તૈયાર કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિઓ તમારે જાતે લખવાની રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. વિદ્યાર્થી મિત્રો, જો તમે આપણા વોટ્સઅપ ચેનલ કે વોટ્સઅપ ગ્રુપમાં ન જોડાયા હોય તો ફટાફટ જોડાઈ જજો અને આ વિડીયો જોયો તે બદલ આપ સર્વનો ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થીઓને જય હિન્દ, જય ભારત.